એવું કહેવાય છે કે ઉમ્મીદ પે દુનિયા કાયમ હૈ. આજે વિશ્વ ઉમ્મીદ દિવસ છે. સાથે સાથે 12મી જૂનના રોજ 260 લોકોના જે મૃત્યુ થયા હતા એ પ્લેન ક્રેશને પણ આજે એક મહિનો પૂરો થયો. પૂરું જીટીપીએલ પરિવાર દિવંગતોને અંજલિ આપી આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ શરૂ કરીએ. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. જિલ્લા કોર્ટ ખાતે રાષ્ટ્રીય લોક અદાલત સફળતાપૂર્વક સંપન્ન. દીવાની ફોજદારીના અનેક કેસોમાં થયું સુખદ સમાધાન. વડોદરા બ્રિજની દુર્ઘટના પછી સરકાર જાગી. જુનાગઢ ધંધુસરને જોડતા બિસ્માર પુલનું થયું સમારકામ ચાલુ. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સાવજ ડેરીના દૂધમાં કેમિકલ ભેળવાતું હોવાનો આક્ષેપ કરતા ખળભળાટ. અને બાળકોને શિક્ષણના પાઠ શીખવતા શિક્ષક રાજા પાઠમાં ઝડપાતા શિક્ષણ જગતનું માથું શરમથી ઝૂકી ગયું. સમાચાર વિગતવાર જોઈએ તો પહેલાં લઈશું એક નાનકડો વિરામ.